રાષ્ટ્રીય આવકના ખ્યાલની સમજૂતી આપતી મુખ્ય ત્રણેય વ્યાખ્યાઓ એક જ ખ્યાલને ત્રણ જુદા જુદા દ્રષ્ટિકોણથી વિચારે છે. પ્રોફેસર માર્શલ ઉત્પાદનના દ્રષ્ટિકોણ, ફિશર શુદ્ધ વપરાશના દ્રષ્ટિકોણ અને પ્રોફેસર પીગુ નાણાં વડે વિનિમય થતી અંતિમ વસ્તુઓના દ્રષ્ટિકોણથી જુએ છે. તેથી તેમના ખ્યાલો વચ્ચે મૂળભૂત રીતે કોઈ તફાવત નથી. તેથી જ ત્રણેય ખ્યાલોને આધારે રાષ્ટ્રીય આવકની ગણતરી કરતાં તેનું માપ ખાસ કારણો ન હોય તો એક સરખું જ આવે છે. આ ત્રણેય વ્યાખ્યાઓ એકબીજાની હરીફ હોવા છતાં એકબીજાની સહાયક અને પૂરક છે. રાષ્ટ્રીય આવકની અન્ય કેટલીક વ્યાખ્યાઓ નીચે મુજબ છે. 1. પ્રોફેસર હિક્સ: સર્વસ્વીકાર્ય એવા નાણાંના માપદંડથી મપાતી વસ્તુઓ અને સેવાઓનો સમૂહ એટલે રાષ્ટ્રીય આવક. 2. પ્રોફેસર સેમ્યુઅલ્સન: જ્યારે વિવિધ પ્રકારની વસ્તુઓ જેમ કે સફરજન, મોસંબી અને યંત્રો કે જે સમાજ પેદા કરે છે તેને નાણાંના માપદંડથી મપાતા જે છેવટનો આંકડો આવે તે રાષ્ટ્રીય આવક છે. 3. ડૉક્ટર સાયમન ક્રુઝનેટ્સ: દેશના ઉત્પાદન માળખામાંથી વર્ષ દરમિયાન અંતિમ ચીજવસ્તુઓ અને સેવાઓનો જે અંતિમ પ્રવાહ ગ્રાહકો સુધી પહોંચે છે અથવા દેશના મૂડી સાધનોમાં ચોખ્ખો વધારો કરે છે તેને રાષ્ટ્રીય આવક કહેવાય છે. Thank you.